તું આવીને તને ઓળખી ગઈ.
હા, જો અમે ઘરે પોગી ગયા છીએ. ત્યાં લગ્નમાં વરાછા માંડવે પગાડીને તરત નીકળી ગયા, કારણ કે અમારો જીવ ઉમા પાસે હતો. અને ઉમાબેન અહીંયા ગયા છે અને મસ્ત એવી વાસળી આવી ગઈ છે, જોરદાર વાસળી આવી હો.
વાસળી ઓળખી ગઈ કે? હા,
જો એનો આર્ટ તો જો,
હાડ બહુ જબરી એવી.
એનું મોરું જોવો, વાહ સરસ.
હમ આપણી સુરભી જેવી વાસળી એવી.
મારી ઉમાએ મને વાસળી આપી.
હમ ગંગા સામું જોવે છે કે આ તો મારી પાસે આવતા નથી.
નહીં, ગરમી ટાઢ નથી.
હે ગંગા,
ઊભા થઈ ગયા, ભાંભરવા મળ્યા બધા.
આનંદ થઈ ગયો ને ઘેરે પોગી જતી
બહુ બહુ શાંતિ મળી. ભલે ત્યાં મને બધી રીતે આપણને શાંતિ થઈ, બહુ બધી આપણને ત્યાં સુવિધા મળી, શાંતિ, લગ્ન મસ્ત કર્યા, પણ ઉમા પાસે જીવ પગી ગયો. અહીંયા દ્વારકાથી એવા ઠાકોરજીના દર્શન થઈ ગયા.
દ્વારકા જઈએ એવા.
ઠાકોરજીએ ઉમાને વાસળી આપી દીધી. હા, ઉમાને હવે હવાવડ કરવી જોઈએ, ખાલી થઈ ગયા. ગંગા
એ સામું જોવે કે મારી પાસે કેમ નથી આવતા?
ઊભા થઈ ગયા. આમ જો બધા આવ્યા ને તરત બધા ઊભા થઈ ગયા, ભાંભરવા માંડ્યા.
હા,
બોલો
લક્ષ્મી તો બોલાવે, લક્ષ્મી.
લક્ષ્મી, રાધા બધા ઊભા થઈ ગયા.
હા, બધા ઊભા થઈ ગયા છે.
પૂર્વા, પૂર્વા, પૂરી ગમા આવી પૂરી.
પૂરો પૂર્વા, અય પૂરો, હાઉ અય હાઉ, કોણ એવું પૂર્વા
અરે મમ્મા આવી, મમ્મા આવી.
નથી રિહાણી તારથી બે થામો ઉદાઈ ગયો.
હે નો રે નો રે મારો દીકડો, ઓય મારો દીકડો, ઓય ઓય મારો દીકડો. મમ ખાવું તારે તો મમ લાવી ખાવું.
હે પૂર્વા, મમ્મા આવી હવે ભાગ લેવી તારી હતું.
આલે આલે મમ, જા મમ. રિહાણી, હે રિહાણી, મારો દીકડો, મારો દીકરો હું કરતો?
છે ફૂલ છે.
માં યાદ કરતી કે કરે? હે આલે મમ, મમ નથી ખાવું? પાણી પીવું?
એને હું એને હું છે ને હું વાલે.
હા, પાણી લેતા, પાણી હુડે. હું કર હે? અને આપણે જ્યારે લગ્નમાં ગયા ત્યારે માઇક છે પોઈગું નતું, બાકી મગાવી તો આપણે લીધું હતું. જે દિવસે બસમાં બેઠા ને એ જ દિવસે બપોરે બાર વાગે પોઈગું હતું, એટલે કઈ મેળ ન આવ્યો. નકર સ્પેશિયલ આપણે એમ કે બહાર જઈ અવાજ વાળું વાતાવરણ હોય એટલે માઇક હોય તો સારું પડે, પણ ત્યારે પોઈગું નતું. તો હવે પોગી ગયું છે ને આપણે જોઈ લઈ કે આપણું માઇક કેવું આવ્યું એમ. ને પેલા આપણે ઓલું નાનું માઇક આવે એ વાપરતા હતા, પણ એ બહુ ફાવ્યું નહીં અને બગડી ગયું હતું.
એટલે લગ્ન ને આપણે દ્વારકા બધે જઈ આવ્યા છીએ, પણ વિડીયોમાં અવાજ બહુ સારો નહીં, હરખો નહીં આવ્યો હોય, કારણ કે આપણી પાસે માઇક નહોતું ત્યારે.
એક.
તો આ જો આપણું માઇક છે, મસ્ત છે જો. અને આ બે માઇક છે અને આ એની પિન અને એની અંદર પણ કાંઈ નહીં, આપણે ત્યાં ગયા હતા ત્યાં તો આપણે માઇક નહોતું વાપરી ગયા, પણ હવે આપણે બને એટલો માઇકનો જ ઉપયોગ કરશું, જેથી કરીને અવાજમાં પણ સારું રહે અને બહારનો ઘોંઘાટવાળો અવાજ ન આવે. અને પૂર્વાબેને જો ઓપનિંગ કરી નાખ્યું છે. જો આ એનું ચાર્જિંગ પિન છે અને આ માઇકને હારે રાખવાનું છે. તો મેં આ કારે આવું માઇક વાપર્યું નથી, આપણે વાપરશું એટલે આપણને ખબર પડશે કે એવું માઇક નીકળ્યું છે ને કેવું આવ્યું ને સારું જ હશે, કંપનીનું છે એટલે.